એ ગાઈસ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સોમનાથ. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારા નવા નવા વ્લોગમાં. તો આવ્યા છે કાકાના ઘરે. કાકા એને એના મકાન પેલા જૂના મકાને રહેતા હતા, અત્યારે મકાન બદલી નાખ્યું. તો બસ આવું કંઈક છે મકાન. આ કાકી અહીંયા ઊભા અને આ છોકરા બધા જો અહીંયા રમે, બધાને મોજ પડી ગઈ. શેના પૈસા? અહીં દુકાન બાજુમાં જ છે જો, એટલે વેદુભાઈને. અને આ ચેનુલી, ચેનુ, હા શું હું કે કાના એ દીકુડા જો માયરો માયરો.
એને બહુ બાંધે જોઈ.
બસ આવું કંઈક છે. છોકરા બધા રમે છે, જમી કાઢીને ફ્રી થઈ ગયા તો અહીંયા નીચે આવીને ઘડીક વાર બેઠા છીએ, તડકો ખાઈએ છીએ.
લે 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 લે, આ તો જો તોફાની.
એ ભાઈ, ભાઈ બોલા તો ભાઈને, ભાઈ અહીંયા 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 આવે ભાઈ.
કોણ છે મમ્મા?
આ કોઈનો અવાજ નથી, આપણો સંભળાય. તેનો ફૂઈ ફૂઈ કે તો ફૂઈ એક વાર કહે ફૂઈ ફૂઈ.
ફુ એ કે તો ફુ કે મમ્મા હાથ પર, મમ્મા હાથ પર, મમ્મા હાથ પર.
હા હા, મમ્મા મમ્મા પોતું કરે.
પાપા કે છે ને, પાપા કે તો
તો આ છે કાકીનું નવું મસ્ત મજાનું ઘર. ઓલા મકાને થોડીક ખકડાય ને એવું હતા, થોડીક ને ઘણી બધી ખકડાશ પડતી હતી. ને અહીંયા મસ્ત છે જો, અહીંયાથી ઉપર સીડી છે, ઉપર જવાય એવું છે. અહીંયા કાકા હુતા હતા, ઉઠી ગયા. ભાભી અહીંયા પોતું કરે. અહીંયા મંદિર ને એવું બધું છે.
આગે તો
જેનો હા હા ભાઈ અહીંયા કે હાલા હાલા કરી જા.
આમ હાલો
બોલા ભાઈને બોલાવ, હાથ કર ભાઈને, હાથ કર.
હાલો કે હાથ કર.
અહીંયા આવ, અહીંયા આવ કે તો ગયા ગયા.
હાલો.
જેનો એ જેનો ગીતાભાઈ પંખો કેમ ફરે? ઢા ઢા ઢા.
કે તો બાજુ
જેનો એ જેનો આમ જોતા, અહીં જોતા.
આ યાદી મોરી જાય. આમ જો ફૂઈ, આમે જો
બજર કેમ દે કે
જેનો એક વાર એક વાર એ દીકો ગીતાભાઈ પંખો કેમ ફરે?
ફૂઈ ફૂઈ કે એ
ઢ ઢ ઢ ઢ ઢ.
ગાડ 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 ગાડ.
એ બજર કેમ દે પૂછે આયો કોણ?
કોણ બજાર?
હાલા કરે બધે તાળા કરે.
બધો કેમ દે?
એ ભાનુભાઈ બજાર કેમ દે જેનું?
એ ઉપર આલો એમ કે બધી જો.
એ
એ બ્લોક ઉપર આલો, ઉપર.
હાલો એ હાલો
એ જેનો એક વાર કહે તો ભાનુભાઈ બજાર કેમ દે, કેમ દે?
હાલો. હા હવે હા કે
નખરા. એટલે પોતું નથી કરવું?
આઈ
તો ગાઈઝ, હવે હું ને વેદુ આવ્યા છે અગાસી ઉપર અને શ્લોક અને શ્લોકની માસી ને મામી ને બધા ગયા છે, થોડું કામ છે તો બારે. અને હું ને વેદ અહીંયા અગાસીમાં જો ચક્કર મારીએ. આ વેદુભાઈ, વેદુ આ ઘર મજા આવે નહીં?
અહીંયા જો.
મજા આવે ને?
હા, જો આ બા. આ બહુ મસ્ત છે, પીસ જેવું.
હે હા, બહુ મસ્તનું છે, સરસ સગવડ છે.
હા,
બિચારાને વાં રહેતા હતા તો ત્યાં બહુ એમ કે સકડાશ બહુ જ હતી, તો અહીંયા સારું છે, સારું એમ.
આપણે કઈ રસ્તે આવ્યા હતા મમ્મી?
અને આ રે અહીંયા નાળિયેરી છે અને આવું કંઈક છે અહીંયા.
રસ્તે કઈ આવ્યા હતા?
અને આ પાછળ બધા ખેતર ને વાડી ને એવું બધું છે, નાળિયેરી ને પાછળ બધા ખેતર વાવેલા છે.
બહુ જાદુ છે.
તો બસ અહીં ચક્કર મારીએ છીએ. અને આ બગલા ને ઉડે, થોડુંક ઝાંખું દેખાય છે મોબાઈલમાં. તો આ રીતે કંઈક છે લોકેશન. ક્યાં ગયો વેદુ? વેદુ ક્યાં છે? નીચે વહી ગયો. સારું હાલો તો નીચે જઈએ. વેદુ અહીં રહેવું છે કે નીચે જવું? અને મસ્ત સોસાયટી છે. હા અરે અગાસીમાં. એ હા, આવું કાકી.
આ પીસ વગર
સારું હાલો, કાકીએ ચા બનાવી, ચા પીવા બોલાવે છે તો ચા પી આવીએ. આવી ગયા બસ. ક્યાં ઓલા શું પડ્યું?
ઉપાડીને થાકી ગયા. એ ફૂલ ઝાડ અને તુલસી માનો.
હે, આ બધા ગયા તા, મકાન બદલાયું તો વાં થોડીક વસ્તુને પડી હતી તો લેવા ગયા તા, તો આવી ગયા છે.
કમર ભાંગી નાખી અમારા બેન.
મમ્મી,
કાનું એ લીધું તું? કાનું શું લીધું તું?
એને તો નાનું એવું હતું.
હે કુંડું, લીમડો,
લીમડા.
મમ્મા, મારી મારી મમ્મા, મારી
લીમડો વાવેલો છે ને. હે હારું, આ બધા આવી ગયા.
લીમડા. ગાઈસ, અહીંથી હું જાઉં હો.
નહીં નહીં, પડી જવાય ના બાપા, આમાં નીચે ગયા હોય તો.
કાંઈ ન થાય.
અહીં કેવું છે, અહીંયાથી આમ ઉપરથી આમ જાવું, અહીંથી આમ પડ્યા હોય તો અહીંથી આ સાઈડ અહીંયા ટપવું, અહીં બાલ્કની છે, અહીંથી આ જો બારી છે, ત્યાંથી અવાય એવું.
આ રસ છે.
આ ભાઈને અહીંથી ટપવું, અહીંથી જાય ને નીચે તો હાથ પગ વગર ના થાય.
હાલ બારીમાં જઈએ. કાંઈ દેખ,
હાલો હાલ, નથી જવાનું હો સ્લો.
અહીંયા જાઓ. અહીંથી તો જવા દે.
નહીં નહીં, હાલો નીચે. તો અહીંયાથી આમ જવાનું અને અહીંયાથી ભાઈને અહીંથી આમ ટપવું, અહીં પાછળથી અહીં પડ્યા હોય તો હાથ પગ વગરના
ના, અહીંથી તો મને જવા તો દે.
જવા તો
થાય નહીં. હાલો,
હા,
મને જવા દે તો હાલ બાર.
ના નથી જવાનું હો. હાલો દોડવા માંડો નીચે.
દોડો.
હાલો હાલો, ક્યાં આ ઝાડવા લાવ્યા લાગે કા? અહીંયા હારા રહી જાય જો.
હજી તો છે જ, આખું તો કેવું છે.
પણ આનું તમારે ધ્યાન રાખવું જોઈએ જો, કુંડા આ ઓલા
કેમ?
મમ્મા,
હા, એનું વેલું ને.
હાથ બાથ લાગે નહીં. અસલ છે જો. શ્લોકે કે અમારી કમર તોડી નાખી.
મારી
આ દુખવા માંડ્યો એક આખો. હાલો, હું તો જાઉં હો. ભાગ લેવા.
હા હા, ગા બાત્યું બે. લે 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 લે. નાની બે.
આને કઈ દઈ તો એને ભાત ખાવા.
બસ અહીં કુંજલબેન અમારે દીવાબત્તી કરે છે અને આ છોકરા બધા જો જેનું જાયગો અને રમાડવા બધા દોયડા ને કાકી હું લઈને બેઠા બકાલું હું બનાવ ગુવાર બટેકા.
ગોળ બટાકા દાળ ભાત.
હાલો ગુવાર બટેકાનો પ્રોગ્રામ છે. અને આ ઉઠી કાનુલી અ દીકુ જેનું એ કાના તું ઉઠો હે ફી કેતો ફી મો કાનો ઉઠો ડાયો ડાયો કાનુડો તું સુઈ ગયો તો હે કાનો હાલા હાલા કરી ગયો તો.
તાતા કહી દે, તાતા કહી દે, આપણે બાબા જાવ. તાતા કહી દો બાબા જાવ.
તાતા બાબા બાબા તાતા તાતા
ટાટા કહી દો, ટાટા. મમ્મમ ખાવા જાવ ને મમ્મમ. હાલો મમ્મમ, હાલો
મમ મમ ચા દૂધ પીવે કે?
ચા દૂધ, હાલો ચા દૂધ પીવા.
હાલો જેનુભાઈ જઈ ગયા. તમારે જેનુભાઈ ઉઠ્યા ને હવે એને તું ચા દૂધ ને પીવડાવે. જેનુડી જેના દીકો હા જેનુભાઈ ચા દૂધ પીવે.
દેખો બોલાવે.
આ છોકરા બધા રમાડે ને એવું કરે, આટા મારે ને. આ મારા કાકી છે, પછી આ ભાભી છે, પછી આ બેન છે, કાકાની દીકરી બેન, અને આ રહ્યા મારા ભાભીના મમ્મી છે.
એ ભાઈ દઈ ગયો આને. હા બા, હા. હા, જય માતાજી.
એ સુરત રહે છે.
એ ચાલુ
સુરત અત્યારે વેકેશન છે તો બધા આવ્યા છે અહીંયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો?
જય સોમનાથ, જય સોમનાથ.
ચાલુ છે. જય સોમનાથ. ચાલુ થઈ ગયા છે ખેલ અમારા. હા, મારી દીકરી આવી છે વેકેશન.
અમાર
આ મારી વેવાણ છે.
એ ભાઈ વેવાયણું છે બે. અને આ બધા શાકભાજીને હું સુધારી આવું બધું હાલે છે.
હમણાં વેકેશન છે, ફરવા આવ્યા છે.
અને હવે હા તો એટલે ધડબડાટી હાલે છે હવે આવું કંઈક બધું.
ઊભા થઈ જા.
ચાચા પગલી
જા તો મારી દીકરો. એ બા
વાવ.
હા. ઊભો રહી જા, ઊભો થઈ જા મારો દીકરો.
હા ચાચા પગલી કરો, ચાચા પગલી દે દી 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 ગયો.
ચા ચા ડગી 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 દીદી દીદી ભપ ભપ થઈ જાય કા દીદી? હા, ભપ થઈ જાય.
પગ.
સાંજે બધાયનો ઉતારો લે. જાઓ જાઓ.
અહીંયા બધી રમે ઓય.
દીકુ ઈ કાનુ પાસે.
ઓહો.
આલે
અરે કાનૂન બીજો આપી દે.
આલે કાનુ આલે.
અમે હતા એમાં કીધી યાર.
બાય જેનુભાઈને બે
હા હા.
આલે જેનુભાઈ, તમારા બે. તું દાદા પાસે વયો જા ખાવા.
આવ્યા.
આલે દીકુ, તારા બે.
બધાને બબે,
બોલે.
આલે
બોલજે.
બધાને બબે બબે.
બોલાય. નાના કે
હા
આલે.
ટાટા કરો કે.
હા, બબે બબે.
હા, આ મારા નાના છે, આ મારા નાની છે, આ કુંજલ માસી છે.
ખાઈશ ને કઈ દઉં.
તો કે આ બધી ભૂંગળા ખાય. આ મારા નાના છે, આ વેદુભાઈ. હાય કરતો ભાઈ.
હા, કે આમ જો જો જો, ફોટો પાડે છે.
જેનું
હા, કે
ટાટા કરો, ટાટા ટાટા કરો.
ટાટા કર, ટાટા ટાટા. હા હા, મમ ખાઈએ છે.
તો હાલો ભૂંગળા ખાવા, તમારે ખાવા હોય તો હાલો.
મમ ખાઈએ જો, મમ ખાઈએ.
આ જીસુ, કાનનું.
હા હો, હા. હમ
હવે ખાઈ લઈએ પછી રમીએ.
જનો.
તાય બધા જેનું ને રમાડે છે બધા જો.
રાજા રાણી ને
હા, જો
ઈટી મીટી રાજા રાણી ને
હા, હતાઈ ગયા, હતાઈ ગયા. થોડું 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 પકડો.
આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ, આવી જાઓ. ઇન્ટી મિન્ટી રાજા રાણી ઇન્ટી મિન્ટી રાજા રાણી
ઈટી મીટી રાજા રાણી ને લુ.
ઇન્ટી મિન્ટી રાજા રાણી
ઈટી મીટી
એટલે હવે જેનો જેનો આમાં પડી જાય.
ઈટી મીટી રાજા રાણી ને લુ.
રાજા રાણી.
જો તો કદી
ચાલો ફોટો હાથ પકડો બધા.
હાલો.
હાલો.
તું આ થાય.
ઇન્ટી મિન્ટી રાજા રાણી
ઈટી મીટી રાજા રાણી ને લુ.
આ તો નાની પણ નાના થઈ ગયા હે.
મિન્ટી રાજા
રાજા રાણી ને લુ.
ઇન્ટી
મીટી રાજા રાણી ને લુ.
લઈ જાઓ ભાઈ, ફોન કરી દો.
બધે બોલે મળી ગયો.
ફૂલ ખાઈ ગયો ખા કળિયો ખજૂર.
ખાઈ જા ખા ને
આ સતાડજે.
હાથ ને તો
આ રાખો, આમ રાખો.
હા, જો જો
અટકું મટકું દહીં દુવાણું લેતર કેતર જતું રાનું ધોળું ફૂલ
જો જેનુભાઈ, આ સટાડો.
આ તો રહી ગયો.
ખાય ગયા ખા કળિયો ખજૂર. હે આ ક્યાં ગયા તણા તણામાંથી હું જોયું.
નિર્વા
જો.
આમ જો, ઈ પછી કેળા કોને દીધા?
હા હા હા
કેળા કોને ખાધા? તો કે વેદુ એ.
વેદુ ખાય ને.
સાલ નહીં, સાલ કોને નાખી? તો કે ગધેડાને.
હા.
એ કુંભા, આ ગધેડાના.
તો ગધેડાએ શું આપી?
હા,
તો કે લા.
હાલો ભાઈ, આંબો મળશે નડે નહીં ભાઈ. હાલો, અડકું મટકું અડકું
જો મારે જેનુભાઈ ગમે.
પણ એમને એમ ચાલુ રાખવાનું હોય ગડબડ
મટકું દહીં દુવાણું લેતર
ચાલુ રાખો,
ગોટા.
પેતર જતું રાનું.
જેનુભાઈને ગમે, મજા આવે. હાલો કરો,
હાલો એ
લેતર વેતર.
કરો.
એ છોકરા, હાલો બોલો, દીસુ બોલ.
જેનુભાઈને ગમે. હાલો, જો, હાલો આપો.
તડકો તડકો દહીં દડાકો એતર વેતર ખાવું મારું જતું રાણું ધોળું પૂર ખાય જા ખા ખ દી.
હા, જો જેનુભાઈ જોવે.
ખજૂર.
લે.
હાલો, હા, તાળી પાડી. આમ બધા કરો, પછી તાળી પાડે. લે કાના, આમ રાખ.
લ્યો, જો જો.
હાલો, એ હાલો, તાળી પાડ.
હા.
આ બાલ મંદિર ખોલવાની જરૂર છે. આ બાલ મંદિર ખોલવાની જરૂર છે તમારે.
એ ભાઈ જા, આ તો ભાઈ બેહી જાય. વેદભાઈ, આમ થોડો હાલે તમારે jamnagar છે. એની મામાને ઘેર કે સંતરા છે લાગે હો.
મારમાં
જાનભાઈ.
હાલ, હાથ પકડો. હાલો, લે, આનો હાથ પકડ. વેદુ, લે, વેદુ પકડ, પકડ.
હાલ હાલ હાલ.
તું એનો પકડ, વેદુનો આનો પકડ. હાલો, ઈ ટી ઈ ટી રાજા રાણી નેલી.
ટી મીટી રાણી
<laughs> બધા ઊંધા પડી ગયા.
મીટી રાજા રાણી ને.
બાપ્પા, જો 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 ભાઈ, જો.
લાગે ને.